જય સોમનાથ.
જય સોમનાથ. દર્શક મિત્રો, આજે હું અને દિલીપભાઈ અમારી ચેનલના મારફતે આપને bilimora સ્થિત સોમનાથ મંદિરના દર્શન કરાવવાના છીએ. અને એમ કહેવાય છે કે ખાસ કરીને સોમનાથ દાદાનું bilimora સિટીની અંદર ખૂબ જ લોકો આસ્થા અને પૂરા ભાવ સાથે અહીંયા દાદાના દર્શને આવતા હોય છે અને આ મંદિર ખૂબ પ્રખ્યાત પણ છે. તો ચાલો સાથે મળીને દાદાને એવી આરાધના કરીએ કે સૃષ્ટિનું કલ્યાણ થાય, ગાયો માતાનું રક્ષણ થાય અને સમગ્ર જીવ માત્રનું દાદા કલ્યાણ કરે તેવી ભાવના સાથે આજની યાત્રાનો આપણે આરંભ કરીએ છીએ. અને સાથે દિલીપભાઈ, કહેવાનું એવું છે, અમારા દિલની વાત કરું છું દિલીપભાઈ, કે આપણે આ કામ ચાલુ કર્યું ત્યારથી લઈને અત્યાર સુધી આપણને એક બેનિફિટ એવો થયો કે આપણને દેવદર્શનો ખૂબ જ થયા,
હા, ખૂબ અઢળક
હા, અને જો આપણે સમય કાઢીને જવું હોય આપણા રોજિંદા જીવન કાર્યમાંથી તો જઈ શકાતું નથી. પણ એક અમારા કામના ભાગરૂપે આ ચેનલ અમે ચાલુ કરી ત્યારથી લઈને અત્યાર સુધીમાં ખરેખર ખૂબ જ એવા અલૌકિક સ્થાનના અમને દર્શન થયા, અનેક મહાપુરુષોનો અમને સંગ મળ્યો. ખરેખર અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ.
ઘણા બધા એવા અનુભવો થયા.
હા, ઘણા અનુભવો એવા થયા. ખાસ કરીને કહેવાય ને કે ઘણા મહાપુરુષો પણ અમને એવા મળ્યા કે જેમને મળવું એ પણ એક જીવનનો લાભો કહી શકાય.
હા, આમ આમ મળવા જાવી તો મળી નો એકવી, પણ બહુ મજા આવી.
તો ચાલો, મળી પણ ના શકાય. હા, તો મિત્રો, આજે તમારો પ્રેમ છે એના આધારે જ આ બધું શક્ય બન્યું છે. ખરેખર ઈશ્વરના આશીર્વાદ તો ખરા, પણ સાથે સાથે તમારા બ્લેસિંગ અને તમારા આશીર્વાદ પણ અમારી સાથે છે જ. અને જ્યાં પણ જશું સત્યના માર્ગે જશું, ધર્મ છોડીને આપણે કંઈ કરવાનું નથી. અને બસ સનાતનનો જે મહિમા છે, એનો જે વ્યાપ છે એ જ વધારવો એ અમારું કામ છે. બસ અમે તો મહિમા એનો શું વધારી શકીએ, પણ મહિમા ગાવો એ અમારું કામ છે.
એ કામ છે.
અને સાથે સાથે બીજું તો તમને એ કહું કે જો અમારી ચેનલ તમને ગમતી હોય તો ખરેખર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ને આવા ધાર્મિક સ્થાનોના હું તમને મારી ચેનલમાં અવિરત દર્શન કરાવતો રહું. અને આપના ધ્યાનમાં કોઈ એવી જગ્યા હોય ખાસ કરીને તો એ પણ અમને કોમેન્ટ દ્વારા જણાવો, તો જેથી કરીને અમે એ જગ્યાને પણ કેપ્ચર કરીને દર્શક મિત્રો સુધી અમે દર્શાવી શકીએ. તો ચાલો મિત્રો, સીધા જ હવે દાદાના પટાંગણમાં, દાદાના ખોળામાં આપણે સાથે મળીને આનંદ કરીએ. જય સોમનાથ.
જય સોમનાથ.
સોમનાથ મંદિરે જઈએ છીએ અને રસ્તામાં મકાઈ, દિલીપભાઈ મકાઈ ભાળે એટલે એને ફેર ચડે. ગાડી અડધો કિલોમીટર રિવર્સ લેવડાવી મને મકાઈ ખાવા માટે. માસી જો મીઠું મરચું લગાવે.
વાપીથી જયદીપભાઈ આવ્યા છે, એને તો બતાવ. પાછળ જઈ ગયા. વી આવી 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 જા, આમ આઝાદ નામ આવી જા. પરાડે ફેરવી રાખો.
તમારે ખાવાની છે?
રેડી? તમારો શોખ પૂરો થઈ ગયો ભાઈ? આનું મેં નામ પાડ્યું છે પણ વિડીયોમાં બોલાય એવું નથી,
કોપીરાઇટ લાગે.
કોપીરાઇટ લાગે. નમામિ શમીશામ નિર્વાણ રૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાતાર મહાકાલ પારમ નતોહમ ભજેહમ ભવાની પતિ ભાવગમ્યમ. મિત્રો, આજે bilimora સ્થિત સોમનાથ મંદિરની અંદર અમે આપને લઈને આવ્યા છીએ. તો ચાલો દાદાના દર્શન કરીએ અને આ મંદિરના ઇતિહાસ વિશે પણ આપને અવગત કરાવવાનો પ્રયાસ કરું છું. જય સોમનાથ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદનાત મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદનાત મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેતે હે ચંદ્રમૌલી ફલચાર. એવા ચંદ્રમૌલીશ્વર દાદા એટલે કે સોમનાથ મંદિરના સાનિધ્યમાં અમે આજે bilimora સ્થિત દર્શન કરવા આવ્યા છીએ. તો અહીંના મંદિરના મુખ્ય પૂજારી એવા ભાર્ગવ દાદા પણ આપણી સાથે છે. તો તેમની પાસેથી આ મંદિરના કંઈક ઇતિહાસ વિશે આપણે થોડુંક સત્સંગનો લાભ લઈએ. દાદા જય મહાદેવ.
જય મહાદેવ, જય સોમનાથ.
સર્વપ્રથમ તો આપનો મને પરિચય આપો અને ત્યારબાદ આ મંદિરના ઇતિહાસ વિશે મને થોડીક વાત કરો.
જય સોમનાથ. ભાર્ગવ મહેતા.
જોરથી બોલજો. હા
છેલ્લા 45 વર્ષથી હું આ સોમનાથ દાદાની સેવામાં છું.
હા
અમારા પૂર્વજોથી 1942થી આ મંદિરની પૂજા કરે છે અને અમારા સોમનાથ દાદાની એટલી આસ્થા છે, લોકો દક્ષિણ ગુજરાતનું એક મોટું યાત્રાધામ બનેલું છે.
હમ
ક્યાં ક્યાંથી દક્ષિણ ગુજરાતમાં, આખા દક્ષિણ ગુજરાતથી, બોમ્બેથી, અમદાવાદ, બરોડાથી સૌથી અહીંયા દર્શન શ્રાવણ મહિનામાં ખૂબ મોટો મેળો ભરાય છે અને લોકોની આસ્થા સોમનાથ દાદા પૂરી કરે છે.
હા
અને ઇતિહાસ એવો છે કે લગભગ 700 વર્ષ જૂનું પુરાણું આ મંદિર છે.
હમ હમ
અહીંયા પહેલાં ખેતર હતું અને એક ગાય અહીંયા ચરવા આવતી હતી. એ ગાય અહીંયા આ જગ્યાએ જે શિવલિંગ છે તે જગ્યાએ એના આચરણમાંથી નિરંતર દૂધની ધારા વહેતી રહેતી હતી અને એક રજપૂતાણી ગાય ચરાવતી, તે રજપૂતાણીએ ત્યાં જોયું તો શિવલિંગ હતું.
હમ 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 હમ
પછી એ રોજ અહીંયા પૂજા કરવા આવતી હતી. પૂજા કરતાં એના પતિને ખબર કે આ રોજ ક્યાં જાય છે, એટલે એક દિવસ એની પાછળ પાછળ જાય છે અને જોઈ છે તો એ પૂજા કરતી હતી.
હમ હમ
તલવાર લઈને ઊભો રહેતો, તેને થયું કે આ મને મારી નાખશે, એટલે એમણે સોમનાથ દાદાને પ્રાર્થના કરી, ભગવાન મને બચાવો. તે આ શિવલિંગ નાનું હતું તે પ્રગટ થયું અને એની ફાળ થઈ, તેની અંદર એક રજપૂતાણી બાઈ સમાઈ ગઈ અને તે આ એનો ઇતિહાસ છે.
હમ હમ. તો આ સ્વયંભૂ હનુમાન.
સ્વયંભૂ આ સોમનાથ દાદા સ્વયંભુ શિવલીંગ છે.
હા હા. તો જેવી રીતે ભાર્ગવ દાદાએ વાત કરી તેમાં શિવલિંગ કોઈ અહીંયા પ્રસ્થાપિત કરવામાં આવ્યું નથી. સ્વયંભૂ આદિ અનાદિકાળથી દાદા મહાદેવ bilimora ની પાવન ધરતી ઉપર દાદા બિરાજે છે અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં અહીંયા ભક્તોનો ઘોડાપુર હોય છે.
સ્વયંભૂ
અને અમે જોઈએ છે સવારના અમે અહીંયા છીએ મંદિરના પટાંગણમાં, ખરેખર ખૂબ ભક્તો આવે છે. અને ખાલી bilimora થી નહીં, માત્ર bilimora થી નહીં, પણ સુરત, અમદાવાદ, મુંબઈ અને એવા ઠેક ઠેકાણેથી અહીંયા દક્ષિણ ગુજરાતનું એમ કહેવાય કે મોટું એક આસ્થાનું કેન્દ્ર ગણાય એવું દાદાનું એક ધામ છે.
અંતરિયાળ ગામમાંથી પણ આવે.
તો ચાલો મિત્રો, દાદાના દિવ્ય દરબારમાં એક એવી અરજ લગાવીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. જય સનાતન ધર્મ, જય મહાદેવ.
જય મહાદેવ, જય સોમનાથ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. મિત્રો, આજે bilimora સ્થિત અમે સોમનાથ મંદિરની મુલાકાતે છીએ અને સોમનાથ મંદિરના ટ્રસ્ટી શિવજીભાઈ અમારી સાથે છે. તો આ મંદિરના આપણે જે ઇતિહાસ છે તેમના વિશે તો વાત કરશું જ, પણ આગામી દિવસોમાં ટ્રસ્ટ દ્વારા આ વિકાસ કઈ રીતનો અહીંયા થવાનો છે અથવા તો કઈ રીતનો વિકાસ ટ્રસ્ટ થયા પછી થયો છે તે બધી માહિતી આપણે શિવજીભાઈના મુખેથી આપણે સાંભળીએ. શિવજીભાઈ, જય મહાદેવ.
જય મહાદેવ.
અમારી ચેનલના માધ્યમથી શિવજીભાઈ, અમે સનાતન ધર્મના આવા સાત્વિક મંદિરો અમે અમારા દર્શકો સુધી પહોંચાડતા હોઈએ છીએ અને ટોટલી લગભગ આપણા સનાતન ધર્મને જે અનુરૂપ છે તેવા સ્થાનો મોસ્ટ ઓફલી અમે કવર કરતા હોઈએ છીએ, બરાબર?
બહુ સારી. હા,
હવે આ મંદિરે અમે આવ્યા તો આ મંદિરનો અમે વિશાળતા જોઈ, અમે દર્શન કર્યા દાદાના, ખૂબ મજા આવી અને અહીંયા તમારા ટ્રસ્ટનું બધું આમ કહેવાય કે નીતિ નિયમ પણ બહુ સારા એવા છે. પણ હવે મારે તમારી પાસેથી એ જાણવું છે કે આ મંદિરનો ઇતિહાસમાં મને સંક્ષિપ્તમાં કહો અને બીજા નંબરની અંદર કે આ ટ્રસ્ટ દ્વારા આગામી દિવસોમાં આ મંદિરના ઇતિહાસ માટે, મતલબ વિકાસ માટે આપના શું પગલાં રહેશે?
આ મંદિર સોલંકી યુગનું બહુ જૂનું અને સ્વયંભૂ મંદિર, સ્વયંભૂ લિંગ છે, એટલે લોકો ખૂબ આસ્થા આ મંદિર માટે ધરાવે છે.
હમ હમ
બીજું, સાઉથ ગુજરાતનું મોટામાં મોટું મંદિર આ સોમનાથ મંદિર છે, એટલે લોકો ખૂબ આવે છે.
હમ હમ
એને આટલી મોટી સંખ્યામાં પબ્લિક આવવાથી એની વ્યવસ્થા જાળવવા માટે, લોકોને તકલીફ ન પડે એના માટે વ્યવસ્થા જાળવવા માટે સિક્યુરિટી, પોલીસગણ, હોમગાર્ડ અને બીજા જે સેવા આપી શકે એવા લોકો અહીંયા ઇન્વોલ્વ થાય છે.
હમ
એ લોકો સેવા આપવા માટે જે આવે છે તો એને રવિ સોમ જમવાની વ્યવસ્થા આ ટ્રસ્ટ કરે છે.
હમ
અને લગભગ આટલા દિવસોથી, વર્ષોથી આવે છે મેળો, એનો એક મહિનો મેળો ચાલે છે, તો કોઈ પણ દાદાની દયાથી અનિચ્છનીય બનાવ આજ સુધી બન્યો નથી.
હમ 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 બિલકુલ.
લોકો સોમવારે પદયાત્રી તરીકે પગે ચાલીને સુરતથી અહીંયા સુધી આવે છે, આ બાજુ વાપીથી આવે છે, તો એ લોકોને અહીંયા આવ્યા પછી દર્શન કરી ચા નાસ્તાની વ્યવસ્થા ટ્રસ્ટ પૂરી પાડે છે અને આરામ કરવા માટેની થોડી વ્યવસ્થા છે. હવે ભવિષ્યમાં બી આ ટ્રસ્ટ આટલું મોટું હોવાથી એને જે કંઈ સગવડ જોઈએ એ માટે અહીંયા બાજુમાં જ અમે બાંધકામ બે હોલ ઊભા કરે છે અને 30 રૂમ છે જ્યાં લોકો આરામ કરી શકે એ વ્યવસ્થા ઊભી કરી છે. જે bilimora ખાતે આવી કોઈ પણ વ્યવસ્થા બીજી જગ્યાએ છે નહીં, એટલે અમને 100% વિશ્વાસ છે કે લોકો પબ્લિક આનો લાભ લેશે અને ધન્યતા અનુભવશે.
છે. ખરેખર જે શિવભાઈએ આપને વાત કરી તે અમે તો નજરે નિહાળ્યું છે. આ મંદિરના પટાંગણમાં આવ્યા પછી અમે ઘણી વસ્તુ જોઈ અને ટ્રસ્ટનું જે સંચાલન છે તે ઉડીને આંખે વળગે એવી વાત કે એની ચોખ્ખાઈ અને આ બધું જે જોઈએ તો આપણને ખરેખર એમ થાય કે નહીં, આ મંદિરમાં મેનેજમેન્ટ ખૂબ સારું છે અને જે કોઈ ભાવિક ભક્તો આવે છે તેમની સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમના માટે સિક્યુરિટી પણ 24/7 અહીંયા અલર્ટ હોય છે. અને ખાસ કરીને તો શિવજીભાઈ, આપણે અહીંયા જે મેળાની મહત્ત્વ છે તેના વિશે મારે જાણવું છે કે ભાઈ મેળો જે આપણે ભરાય છે તેમનું શું મહત્ત્વ છે અને એમનો પીરિયડ, એનો સમયગાળો કેટલો હોય છે?
હા, બરાબર. મેળા માટે તો લોકો આ એક મહિનો જે મેળો ચાલે, લગભગ ગુજરાતભરમાં કોઈ જગ્યાએ એક મહિનો કન્ટિન્યુ મેળો હોય એવું અમારા ધ્યાનમાં નથી. અને લોકો નાગપુર, મહારાષ્ટ્ર બધેથી આ સ્ટોલ પોતાનો લઈને આવે છે અને એમાં બધાને બે પૈસા કમાઈ મળે એવી ગણતરી આવે. તો મેળા માટે આજે સરકારના નીતિ નિયમો છે કે આટલી બધા સ્ટોલો હોય તો વચ્ચેથી 20-25 ફૂટનો રસ્તો કમ્પલસરી રાખવાનો, એની આ બધી વ્યવસ્થા કરેલી છે. એટલે લાખો લોકો અહીંયા મેળામાં લાભ લે છે. મેળો લગાવવા સ્ટોલવાળા જે છે એની પણ કમાણી થાય છે અને એ બહાને અહીંયા દર્શનાર્થી દાદાના દર્શન બી કરે છે અને મેળાનો લાભ લે છે.
હા, જેવી રીતે પ્રમુખ સાહેબે વાત કરી તેમ ખરેખર જે દર્શનાર્થી અહીંયા આવે છે પૂરા ભાવ સાથે શ્રાવણ મહિનામાં ખાસ કરીને શિવભક્તિનો મહિમા તો એની તો શું વાત કરવી, તો એવા ભાવથી દાદા પાસે આવતા હોય ને આ જગ્યા ઉપર જ્યારે મેળાનું આયોજન થાય છે તે પણ સરકારી ગાઈડલાઈન અને પૂરા પ્રોટોકોલની સાથે અહીંયા જે આયોજન કરવામાં આવે છે તે ખરેખર આ વખણાય છે. અહીંયા જે સ્થાનિક લોકો છે જે અમારા કોન્ટેક્ટમાં છે એના મુખે અમે ઘણીવાર અવારનવાર સાંભળ્યું પણ છે. તો ખરેખર અમને તો આ મંદિરના દર્શન કરીને અમને ખૂબ મજા આવી છે, પણ તમે પણ એક વખત જો આવો છો તમારા પરિવાર સાથે તો ખરેખર દાદાના તમે દર્શન કરીને ધન્યતા અનુભવશો એવો મને એક વિશ્વાસ છે. તો આ વિડીયો હું અહીંયા પૂર્ણ કરું છું. તો દાદાના ચરણોમાં એક એવી અરજ લગાવીએ કે સૃષ્ટિનું કલ્યાણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે અને ગાય માતાનું રક્ષણ થાય. બસ એટલી વાત કહીને શિવભાઈ આપણી વાત અહીંયા હું વિરામ આપું છું. જય મહાદેવ, જય સોમનાથ.
જય શ્રી.